તો hey guys, good morning, welcome to my new vlog. વાગ્યા છે પોણા નવમાં પાંચ બાકી છે અને વ્લોગની શરૂઆત કરતા પહેલા બધાને જય શ્રી કૃષ્ણ. અને વાતાવરણમાં મસ્ત મજાનો વરસાદ ને એવું ચાલુ છે. સવારમાં વહેલાથી વરસાદ ચાલુ થઈ ગયો હતો. વરસાદ આવે છે અને વાતાવરણ થઈ ગયું છે ઠંડુ એકદમ મસ્ત. તો જી સવારની સાન ભાખરી ખાઈ લીધી છે ને આ બાજુ પિનલ ખાય છે, આ બાજુ માડી છાશ ને એવું બનાવે છે મસ્ત મજાની. કોણ કોણ ભાઈ ઘરે છાશ ને એવું બનાવે છે કોમેન્ટ કરી દેજો. અને આ બાજુ દેવો હૂતો લાગે છે. હા, દેવો હૂતો છે. દેવા તો જે વાગી ગયા છે સવા નવ અને વરસાદ ભાઈ બગડાટી બોલાવે છે. જોવો તમે વરસાદ જોવો એક વખત. આમાં કેમેરામાં દેખાતો હોય કે ન દેખાતો હોય મને નથી ખબર, પણ વરસાદ ભાઈ ભૂકા કાઢે છે. અને દેવાભાઈ જાગી ગયો લાગે છે એટલે દેવા
ઉપર ધાબા પર ચડ્યો.
નાવા જવાનું છે. હાલો તો હાલો ભાઈ, દેવાભાઈ ગયા છે નાવા. જા આમ થોડોક આમ આગળ વયો જા, ટાઢું લાગે છે. હમણાં આવશે બાપુજી છે. તો ભાઈ અહીંયા કેબિન, અગાસીના કેબિન ઉપર જોઈ લો, ગાડીની પાર્કિંગ કરી નાખ્યું છે ભાઈ. નાના છોકરાની સાયકલો, આ એનથી નાના છોકરાની સાયકલો, મસ્ત સાયકલો પાર્કિંગ થઈ ગયું છે. ને આ બાજુ ભાઈ વરસાદ ભૂકા કાઢે છે અને ભાભી નાય છે આ બાજુ. શું કહી દેવો,
હેઠે જાવ છું નાવા, નાય ઉપર નાવું છે.
નાવા નાવાનું કરતો તો હાલો નાયો નહીં કે મમ્મી?
નાયો નહીં તે હું હાલ તો હાલો હાલો કરતો નાઈ જાય.
ભાઈ વરસાદમાં નાવાની મજા જ કંઈક અલગ આવે એટલે ભાભીએ શેમ્પુ મંગાવ્યું છે. ભાભી શેમ્પુ. તો ભાઈ દેવાભાઈ નાઈને આવી ગયા છે. ભાઈ નીચે ગયો તો દેવા નાવા,
બહુ ઠંડી લાગી.
બહુ ઠંડી લાગી, વી આવ્યો પાછો. મજા આવી નાવાની કે ઘરે ના આવ્યો પછી?
ઘરે ના આવ્યો ઠંડા પાણી.
તો હું પાણી પી લીધું.
જાગી પાણી ચાલુ કર્યું.
તો હજી ભાઈ વરસાદ ભૂકા કાઢે છે ને આ બાજુ ભાઈ ટિફિન ને એવું રેડી થાય છે. ચણાનું શાક લાગે છે. હા, ચણાનું શાક છે અને ફિનલ ટિફિન ને એવું રેડી કરે. અને ઓલી બાજુ દેવોની ખાય છે, જાગ્યો છે એટલે નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયો એટલે ખાવા મમ્મી એને ખવડાવે છે. અને આપણા વિડીયો જોતો લાગે છે. હા, આપણા વિડીયો જોવાનો. વરસાદભાઈ જોઈ જો ભૂકા કાઢે ભૂકા. જો ફૂલ વરસાદ આવે છે અને પાણી ભરાઈ ગયા છે રોડે ઘણા બધા. ભાઈ ફૂલ વરસાદના કારણે ભાઈ દેવાને રજા આવી છે.
વિસ્તાર વરસાદ વરસી રહ્યો હોવાથી માનનીય કલેક્ટર
ભાઈ દેવા રજા છે ને સ્કૂલમાં?
કાલે રજા હતી,
સાહેબની સૂચના,
હે
કાલે રજા હતી.
શાળાઓમાં સવારની પાળીમાં તથા બપોર
વાહ વાહ, વરસાદમાં નાવાનું છે કેમ છે કે મોજ કરવાની?
હવે તો ગરમ ગરમ મેગી ખાવાની.
પાળીમાં રજા જાહેર કરવામાં આવેલ છે.
ઓહો, ગરમ ગરમ મેગી ખાવાની.
માનનીય કલેક્ટર સાહેબના હુકમથી.
આ વરસાદમાં મેગી ખાવાની મજા આવે કા દેવા?
તો લઈ આવો, ફૂટી ગઈ છે.
કલેક્ટર Surat city.
એવું છે. તો વાગી ગયા છે અગિયાર માં દસ બાકી છે અને ખાતે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ બાજુ પિનલ રેનકોટ ને એવું કાઢે છે, એને જવાનું છે શિવાંતમાં એટલે. અને વરસાદ તો ભાઈ ભૂકા કાઢે છે હજી. પાણી ભરાઈ ગયા છે અહીંયા રોડે અંદર ઘણા બધા, બહુ બધું પાણી ભરાણું છે. હવે ખાતે જઈ જોઈ, હવે બહુ વરસાદ હોય ને એવું હોય, પાણી ગાડી હાલે એમ ન હોય પાછા વહી આવશું, નકર તો ખાતે ને ખાતે સહી. તો ભાઈ ફૂલ વરસાદ ચાલુ છે ને પિનલ ને એવું મૂકવા જ આવી છે શિવાંતમાં અને રેનકોટ પહેરી લીધો છે એને. અને હવે પછી આપણે નથી ખાતે વૈયા જાવું. તો હજી વાગી ગયા છે સાડા આઠમાં પાંચ બાકી છે અને ઘરે આવી ગયા છે. પાણી રસ્તામાં ફૂલ હતું અને આ બાજુ કંઈક બનાવ્યું છે ભાભીએ. શું બનાવો છો? શું છે આ? હે ગોલવડા, વાહ સરસ આઈટમ બની ગઈ છે.
ગુલવડા.
હવે પછી જમી લઈશું, પણ અહીંયા દેવોની રમે છે. તો જે રેડી થઈ ગયું છે. અને આ ખાવાનું કઈ રીતનું આવે? આ તોડીને અંદર કટકા કરીને નાખી દાળ નાખવાની છે.
હા, દાળ.
ઓકે, આમાં દાળ નાખી દેવાની, પછી મિક્સ કરીને ખાઈ નાખવાનું છે સોળીને, અમારી દેશી ભાષામાં સોળીને. ઓકે ચાલો જમી લઈએ, હવે જમી લઈએ. તો હજી વાગી ગયા છે સાડા નવ અને મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે. વરસાદ બંધ થઈ ગયો છે અને ખાઈ લીધું છે, રેડી થઈ ગયા ખાઈને અને જવું છે એક જગ્યાએ બહાર. એટલે આજનો વિડીયો બસ અહીં એન્ડ કરીએ છીએ. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.